The thrill is gone.
નમસ્કાર વિદ્યાર્થીઓ, હું રવિ કાછડ Reasoning વિષયની લેક્ચર સિરીઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે Reasoning અંદર કેલેન્ડરનો પાર્ટ નંબર 3 જોવાનો છે. પાર્ટ નંબર 1 અને 2 આગળ વિડીયોમાં આપણે જોઈ લીધા છીએ. આજે આપણે પાર્ટ નંબર 3ની અંદર કેલેન્ડરમાંથી સમાન કેલેન્ડર વર્ષ હવે પછી અથવા તો પહેલાં ક્યારે આવી ગયું હોય એ પ્રકારના ક્વેશ્ચન તમારે exam માં પૂછાય છે. હવે સમજો કે અત્યારમાં 2023 ચાલે છે, તો 2023નું સમાન કેલેન્ડર હવે પછી ક્યારે આવી શકે અથવા તો પહેલાં ક્યારે આવ્યું હોય એ પ્રકારના પ્રશ્ન બને છે. તો એ શીખવા માટે તમારે એક કોષ્ટક નાનું એવું યાદ રાખવાનું છે. એ એક કોષ્ટક યાદ રાખી લેશો એટલે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આવે તમને વાંધો નહીં આવે. પહેલાં એ કોષ્ટક સમજાવી દઉં અને એને રિલેટેડ 3 થી 4 ક્વેશ્ચન જોઈ લઈએ, એટલે તમારે સમાન કેલેન્ડર વર્ષના જે જે ક્વેશ્ચન પૂછાય છે એનું સોલ્યુશન મળી જશે. જો એની અંદર પહેલાં આપણે કોષ્ટક વિશે માહિતી મેળવી લઈએ તો કંઈક આ પ્રકારનું કોષ્ટક છે. વર્ષ આપેલા છે, પછી અને પહેલાં. સમજો કે તમને એવો ક્વેશ્ચન હોય, બરાબર ધ્યાન આપજો, આની અંદર એક જ એક્ઝામ્પલથી આખું કોષ્ટક સમજાવવાનો પ્રયત્ન કરીશ, ધ્યાન આપજો. તમને એવું હોય કે વર્ષ 2000નું કેલેન્ડર, વર્ષ 2000નું કેલેન્ડર હવે પછી ક્યારે આવે? હવે 2000નું વર્ષ છે એ પહેલાં તમારે જોવાનું થશે લીપ વર્ષ છે કે સામાન્ય વર્ષ. તો 2000નું જે વર્ષ છે એ કેવું વર્ષ છે? તો એ લીપ વર્ષ છે. તો હવે આપણે શું કરવાનું? અહીંયા સ્ટાર્ટિંગમાં જ આપી દીધું લીપ વર્ષ. હવે પછીની વાત છે તો આપણે શું કરવાનું થશે? પ્લસ 28 કરવાના. જે તે વર્ષની અંદર પ્લસ 28 કરો ત્યારે તેનું સમાન કેલેન્ડર વર્ષ જોવા મળે. તો આની અંદર વાત કરીએ 2000નું વર્ષ છે, 2000નું વર્ષ લીપ વર્ષ છે, તો હવે પછીની વાત છે કે 2000 પછી હવે ક્યારે સમાન કેલેન્ડર વર્ષ જોવા મળે? તો પ્લસ 28 કરીએ એટલું, એટલે કે 2000માં પ્લસ 28 કરીએ તો 2028ના વર્ષમાં 2000નું જે કેલેન્ડર હતું એવું એવું સમાન કેલેન્ડર 2028માં જોવા મળશે. આ એક પોઈન્ટ થયો. હવે સમજો આની જ અંદર હું તમને એવું કહું કે 2001નું વર્ષ એનું સમાન કેલેન્ડર હવે પછી ક્યારે જોવા મળશે, તો તમે શું કરશો? તો આની અંદર આપણે લીપ વર્ષ આની બેઝ લેવાનો. 2001નું વર્ષ તો બરાબર છે, પણ 2001 પહેલાં ક્યારે લીપ વર્ષ આવી ગયું? તો કે 2000ની અંદર. એનો મતલબ લીપ વર્ષ હતું એમાં પ્લસ 1 કરીએ ત્યારે 2001 થાય.
તો 2001નું સમાન કેલેન્ડર હવે પછી ક્યારે જોવા મળે? ત્યારે આપણે શું કરવાનું થશે? તો +6 કરવાના થાય. 2001ના વર્ષમાં +6 કરીએ તો કેટલા થશે? 2007માં સમાન કેલેન્ડર વર્ષ જોવા મળશે. કોના જેવું? 2001 જેવું. એનાથી આગળ વધીએ. હવે હું તમને વાત કરું 2002ની, કે 2002નું જે વર્ષ છે એનું સમાન કેલેન્ડર હવે પછી ક્યારે જોવા મળશે? તો આપણે શું કરવાનું થશે કે 2002 પહેલાં ક્યારે લીપ વર્ષ આવી ગયું? તો 2000ની અંદર લીપ વર્ષ આવી ગયું. તો લીપ વર્ષ +2 કરીએ તો જ 2002 થવાના છે. તો એનું હવે પછી સમાન કેલેન્ડર વર્ષ ક્યારે આવશે? તો 11 એડ કરીએ ત્યારે આવે. 2002માં 11 એડ કરીએ એટલે કેટલા થશે? તો 2013ની અંદર તમને સમાન કેલેન્ડર વર્ષ જોવા મળશે. એ જ પ્રમાણે હજી એક આંકડો લઈએ કે 2003નું સમાન કેલેન્ડર વર્ષ હવે પછી ક્યારે જોવા મળશે? તો 2003નું વર્ષ તો બરાબર, પણ એ પહેલાં ક્યારે લીપ વર્ષ આવે છે? તો 2000ના વર્ષમાં આવે છે. 2000નું લીપ વર્ષ +3 કરીએ તો 2003 થાય. હવે એનું સમાન કેલેન્ડર વર્ષ ક્યારે જોવા મળશે? તો +11 કરીએ ત્યારે જોવા મળે. તો 2003માં 11 એડ કરીએ ત્યારે આપણને સમાન કેલેન્ડર જોવા મળે. તો 11 એડ કરીએ એટલે કેટલા થશે? તો 2014ની અંદર 2003નું સમાન કેલેન્ડર વર્ષ જોવા મળે. હવે ઘણાને ક્વેશ્ચન થશે કે સર 2003 સુધીની તમે વાત કરી, હવે 2004 લઈએ તો 2004 તો પોતે જ લીપ વર્ષ છે, તો શરૂઆતના બેઝ ઉપરથી જ આપણે લેવાનું થશે. સમજો 2004નું વર્ષ આવ્યું તો આ તો લીપ વર્ષ છે ને, તો આનું સમાન કેલેન્ડર હવે પછી ક્યારે જોવા મળે? તો લીપ વર્ષમાં જો 28 એડ કરો ત્યારે જોવા મળે, મતલબ કે 2032ની અંદર જોવા મળે. 2005ની વાત કરીએ તો લીપ વર્ષ એની આગળ ક્યારે આવી ગયું? 2004માં. +1 કરીએ એટલે કે +6 કરીએ ત્યારે એનું સમાન કેલેન્ડર વર્ષ જોવા મળશે. તો આની અંદર આપણે શું કરીશું? +6 એડ કરીએ એટલે કે 2011માં આનું સમાન કેલેન્ડર જોવા મળે. આ વાત થઈ હવે પછીની. અને એ જ પ્રમાણે સમજો પહેલાંનું હોય તો પહેલાંની અંદર પણ કંઈ અલગથી તમને સમજાવવાની જરૂર નથી. જે રીતે પછીની વાત હતી એ જ પ્રમાણે પહેલાંનો ક્વેશ્ચન પૂછેલો હોય તો એ પ્રમાણે કરવાનું, બરાબર છે. ફરીથી એક વખત રિપીટ કરી દઈએ. જો તમને લીપ વર્ષ આપેલું હોય તો શું કરીશું? લીપ વર્ષ ડાયરેક્ટ આપી દીધું હોય, પછીનો ક્વેશ્ચન હોય તો +28 કરી દઈશું અને પહેલાંનો ક્વેશ્ચન હોય તો -28 કરી દઈશું. એ જ પ્રમાણે લીપ વર્ષ +1, હવે આ +1 +2 +3 શું છે એ તમને ખબર પડી ગઈ. +1 હોય તો પછીની વાત હોય તો +6 કરીશું, પહેલાંની હોય તો -11 કરીશું.
લીપ વર્ષ પ્લસ 2 આપેલા હોય, પછીની વાત હોય તો પ્લસ 11 કરીશું, અહીંયા માઇનસ 11. લીપ વર્ષ પ્લસ 3 આપેલા હોય, પછીની વાત હોય તો પ્લસ 11 કરીશું અને પહેલાંની હોય તો માઇનસ 6 કરીશું. હવે જો યાદ કંઈ બધું રાખવાની જરૂર નથી, આ યાદ રાખવાનું ના હોય. લીપ વર્ષ પ્લસ 1 2 3 આવે એ લખી દેવાનું. એક આ આંકડો યાદ રાખવાનો છે 28 6 11 11, બસ એને ફેરવીને 28ના 28 માઇનસ લખેલા, આ બંને 11ને પહેલા લખેલા છે અને આ છે ને પછી લખેલા છે, નિશાની ચેન્જ છે. બસ એ રીતે તમે યાદ રાખી શકો છો, વધારે કંઈ આમાં જોવાની જરૂર નથી. હવે ચાલો આના પરથી આપણે 3-4 એક્ઝામ્પલ જોઈ લઈએ એટલે તમને બેઝ આખો ક્લિયર થઈ જાય કે આપણે શું વસ્તુ જોઈ રહ્યા હતા. ચાલો પહેલું એક્ઝામ્પલ છે 2003નું સમાન કેલેન્ડર વર્ષ હવે પછી ક્યારે આવશે. હવે અહીંયા જે મેં કોષ્ટક લીધું છે એ તમને સમજાવવા માટે લીધું છે, exam માં પેપરમાં સાઈડમાં કોષ્ટક આપવાના નથી, આ તમારે ફરજિયાત યાદ રાખવાનું થાય. હવે જો 2013નું સમાન કેલેન્ડર વર્ષ પછીની વાત છે, એનો મતલબ આપણે આ ટોપિકની અંદર જોવાનું છે, એટલું કન્ફર્મ થઈ ગયું. હવે પહેલામાં જોવાની જરૂર રહેશે નહીં. ધ્યાન આપો, વર્ષ કયું છે 2003. તો 2003 વર્ષ બરાબર છે, પણ એ પહેલા લીપ વર્ષ ક્યારે આવી ગયું? તો 2000ની અંદર આવી ગયું હોય. 2000 પ્લસ 3 કરીએ ત્યારે આપણને 2003નું વર્ષ મળે. એનો મતલબ એવો કે લીપ વર્ષ પ્લસ 3 આપણે જોવાના થાય, પછીની વાત છે, એટલે કે પ્લસ 11 કરીએ તો આપણને જવાબ મળશે. તો 2003ની અંદર 11 એડ કરીએ કેટલા થશે? 2014માં સમાન કેલેન્ડર વર્ષ જોવા મળશે. 2003નું જેવું કેલેન્ડર હશે એ જ પ્રકારનું કેલેન્ડર કયું છે તો 2014નું હોય. હજી ફરીથી એકનું એક આ રિપીટ કરી દઈએ, પછી આપણે આગળના એક્ઝામ્પલ ઉપર જઈએ, તમને વ્યવસ્થિત સમજ પડી જાય. ધ્યાન આપો, પ્રશ્ન છે 2003નું સમાન કેલેન્ડર વર્ષ હવે પછી ક્યારે આવે? શું કરવાનું? પહેલું જ કામ કે ભાઈ 2003નું વર્ષ છે બરાબર, પણ એ પહેલાં લીપ વર્ષ ક્યારે આવી જાય? તો 2000ની સાલમાં લીપ વર્ષ આવે. એનો મતલબ કે 2000માં 3 એડ કરીએ ત્યારે આપણને 2003નું વર્ષ મળે છે. તો આપણે શું જોવાનું? એક તો પછીની વાત છે, લીપ વર્ષ પ્લસ 3 જોવાનું છે, તો ત્યાં કેટલા આપેલા છે? પ્લસ 11. તો હવે આપણે 2003ના વર્ષની અંદર પ્લસ 11 કરી દઈએ એટલે કે 2014નું વર્ષ જે હોય એવું એવું કેલેન્ડર 2003નું હશે અને 2003નું કેલેન્ડર જેવું હોય એવું એવું કેલેન્ડર 2014નું હોય. ચાલો જો એના પછીનું એક્ઝામ્પલ જોઈએ, ધ્યાન આપજો વ્યવસ્થિત.
2009નું સમાન કેલેન્ડર વર્ષ હવે પછી કયા વર્ષમાં જોવામાં આવે? તો આપણે પહેલું જ કામ શું કરીશું? પછીની વાત છે અને 2009ની વાત છે, બરાબર સમજજો. જો તમને લીપ વર્ષ ક્યાં આવે એ ખબર નહીં હોય તો તમે જવાબ આપી શકશો નહીં. આપણને 2009નું સમાન કેલેન્ડર વર્ષ પછી ક્યારે એવો ક્વેશ્ચન છે. આપણે શું કરીશું? 2009 પહેલાં લીપ વર્ષ ક્યારે આવી ગયું? તો 2008માં. એનો મતલબ 2008ના વર્ષમાં +1 કરી દઈએ તો આપણને 2009નું વર્ષ મળી જાય. મતલબ કે આપણે શું પકડવું પડશે? તો લીપ વર્ષ +1 વાળું ફોર્મેટ પકડવાનું થાય. તો લીપ વર્ષ +1 વાળું ફોર્મેટ પકડીએ તો કેટલા કરવાના થશે? +6. આપણને વર્ષ કયું આપેલું છે? 2009નું. 2009માં +6 કરી દઈએ એટલે કે 2015માં 2009નું જે કેલેન્ડર હશે એવું એવું સમાન કેલેન્ડર વર્ષ હવે ક્યારે જોવા મળશે? તો 2025માં જોવા મળે. આ વાત હતી પછીની. હવે આપણે જે ક્વેશ્ચન જોઈએ છીએ એ છે પહેલાના. વ્યવસ્થિત ધ્યાન આપજો. 2003નું સમાન કેલેન્ડર વર્ષ પહેલા ક્યારે આવ્યું હોય? અહીંયા પછીની વાત નથી, પહેલાની છે. ક્વેશ્ચન ખાસ જોઈ લેજો કે પછીની વાત કરવામાં આવેલી છે કે પહેલાની. અહીંયા પહેલાની વાત છે એટલે આપણે આ ફોર્મેટમાં જોવાનું થશે. અને 2003ના કેલેન્ડરની વાત છે તો 2003 પહેલા ક્યારે લીપ વર્ષ આવી ગયું હોય? તો 2000ના વર્ષમાં લીપ વર્ષ આવી ગયું હોય. એનો મતલબ કે 2000 પ્લસ 3 કરીએ તો આપણને 2003નું વર્ષ મળે છે. મતલબ કે લીપ વર્ષ પ્લસ 3માં ફોર્મેટ આપણે જોવાનું થશે. તો લીપ વર્ષ પ્લસ 3નું ફોર્મેટ જોઈએ અને પહેલાનું જોવાનું છે, મતલબ કે -6 કરવાના છે. આપણને વર્ષ કયું આપી દીધું? 2003નું. 2003માંથી -6 કરીએ તો કેટલા આવશે? 1997નું વર્ષ. 2003નું જે સમાન કેલેન્ડર છે એ પહેલાં ક્યારે એવું હોય? તો 1997ની અંદર આવ્યું હોય. બરાબર છે. હવે જો આનાથી આગળના ક્વેશ્ચનની વાત કરીએ, ધ્યાન આપજો. 2013નું સમાન કેલેન્ડર વર્ષ પહેલાં ક્યારે આવ્યું હોય? આપણે ફોર્મેટની અંદર ખબર છે કે હવે પહેલામાં ધ્યાન આપવાનું છે. અને 2013ના કેલેન્ડરની વાત છે તો એની પહેલાં લીપ વર્ષ ક્યારે આવી ગયું હોય? તો 2012ની અંદર આવી ગયું હોય. તો આપણે શું કરવાનું થશે? 2012માં 1 એડ કરીએ તો 2013નું વર્ષ મળી જાય. મતલબ કે લીપ વર્ષ પ્લસ 1નું આપણે ફોર્મેટ જોવાનું છે. લીપ વર્ષ પ્લસ 1નું ફોર્મેટ જોઈએ અને પહેલામાં જવાનું છે, મતલબ કે આપણે -11 કરવાના છે. 2013નું વર્ષ આપી દીધું અને એમાંથી -11 કરીએ તો આપણને કેટલા મળશે? 2002નું વર્ષ. મતલબ કે 2013નું જે સમાન કેલેન્ડર વર્ષ છે એવું એવું પહેલાં ક્યારે આવ્યું છે? તો 2002માં એવું છે. બરાબર છે. તો આ વસ્તુ થઈ સમાન કેલેન્ડર વર્ષની. આ ટોપિક આપણે અહીંયા પૂરો થાય છે. હવે નવો ટોપિક નેક્સ્ટ પાર્ટની અંદર જોવાનું થશે.